મામલો છે. રૂપાલા સામેના આંદોલનમાં રાજકીય વ્યક્તિઓને દૂર રખાશે. ક્ષત્રિય સમાજની કોર કમિટીનો મોટો નિર્ણય છે. સમાજના રાજકીય અગ્રણીઓને કમિટી સહિતમાં સ્થાન નથી. રાજકોટમાં મળેલી કોર કમિટીમાં આ નિર્ણય લેવાયો છે. રાજકીય અગ્રણીઓ બહારથી જ સાથ આપે, સક્રિય કમિટીમાં કોઈ હોદ્દા નથી. શેરસિંહ રાણા ગુજરાતના પ્રવાસે છે. સાંજે પાંચ વાગે શેરસિંહ રાણા ધંધુકા સંમેલનમાં જશે. સંમેલન બાદ આગામી રણનીતિ પણ નક્કી કરવામાં આવશે. તો ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે. હિતેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન, ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે, કઈ રણનીતિ કામ કરી રહી છે અને સતત જે માંગ છે રૂપાલાની ટિકિટ કપાની એ એ માંગ નથી થઈ રહી પૂરી, તો હવે લડી લેવાના આરપારની લડાઈ છે, તો કઈ રણનીતિ અંતર્ગત કામ થઈ રહ્યું છે હિતેન?
જુઓ જનક, અગર વાત કરીએ તો વટની લડાઈ જે છે તે હવે બંને પક્ષો માટે થઈ ચૂકી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પોતાના કેન્દ્રીય મંત્રી અને વરિષ્ઠ નેતાને બચાવવા માટે પોતાનો વટ જે છે તે બતાવી રહી છે અને નક્કી કરી ચૂકી છે કે ટિકિટ નહીં કાપવામાં આવે, માફી માગી ચૂક્યા છે. બીજી તરફ ક્ષત્રિય સમાજને સમાજ પણ પોતાના વટની લડાઈ માની રહ્યું છે. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે મહિલાઓનું અપમાન થયું છે, ક્ષત્રિય સમાજની મહિલાઓનું અપમાન થયું છે. તે આધાર પર ભારતીય જનતા પાર્ટીની અત્યાર સુધીની જે ભૂમિકા રહી છે કે મહિલા નું અપમાન જે છે તે ભાજપ પણ સહન નથી કરતી, તો પોતાના એક ઉમેદવારને કાપી દે તેવા પ્રકારની માગણી સાથે ક્યાંક ને ક્યાંક હવે આ લડાઈ જે છે તે આગળ વધી રહી છે. રહી વાત, ગઈકાલ સુધી એક એવો મેસેજ વાયરલ થઈ રહ્યો હતો કે રાજકીય પક્ષો આમાં જોડાયેલા છે. પ્રશાંત કોરાટોએ તેમને વડોદરામાં નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. જેથી ગઈકાલે જે રાજકોટમાં જે બેઠક મળી હતી કોર કમિટીની, તે બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું કે અગર કોઈ રાજકીય પક્ષના ક્ષત્રિય સમાજના આગેવાન અગર આ આંદોલનમાં જોડાવા માંગતા હશે તો તેમને કોર કમિટીમાં કે સંકલન સમિતિમાં લેવામાં નહીં આવે. તે માત્ર ને માત્ર એક સમર્થક તરીકે, એક ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે આ આંદોલનમાં જોડાઈ શકશે, પણ તેમની કોઈ ભૂમિકા રહેશે નહીં. અત્યારે થોડી વારમાં તમે જોશો તો અહીંયા શેરસિંહ રાણા જે છે તે પહોંચવાના છે, પણ હાલ પોલીસના કેટલાક અધિકારીઓ જે છે તે પહોંચ્યા છે નિશ્ચિત તૌર પર, કારણ કે આજે જાહેરાત જે છે તે કરવામાં આવી હતી કે ધંધુકામાં સાંજે પાંચ કલાકે એક મોટું આંદોલન જે છે તે જોવા મળશે, મોટું સંમેલન જે છે તે જોવા મળશે. તેની માટે લગભગ ગઈકાલ સુધી આહવાન કરવામાં આવ્યું હતું કે ત્રણસો થી ચારસો ગાડીઓ લઈને અહીંથી ધંધુકા જવામાં આવશે, પણ તે કાર રેલી જે છે તે હવે હાલ પૂરતી કેન્સલ કરવામાં આવી છે. થોડી થોડા જ સમયમાં શેરસિંહ રાણા જે છે તે પોતે અહીંયા પહોંચશે. દહેરાદૂનથી તે આવ્યા છે અમદાવાદ. તે અહીંયા એક પ્રેસ કોન્ફરન્સ સંબોધીને સંકલન સમિતિના આગળની રણનીતિ શું હશે, કેવી રીતે દેશભરમાં આંદોલન ફેલાવવામાં આવશે તેના મુદ્દે તે પોતાનું નિવેદન આપશે અને ત્યારબાદ આ તમામ આગેવાનો જે છે તે અહીંથી ધંધુકા જવા માટે રવાના થશે અને સાંજે પાંચ વાગ્યાનું જે સંમેલન હશે તે સંમેલન બાદ એક બેઠક ફરી એકવાર યોજીને જે છે તે આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે. કારણ કે ગઈકાલે જે ઘટનાઓ બની, મહિલાઓનું જોહાર કરવાની જીદ કે પછી મહિપાલસિંહ મકરાણાને gujarat માં અટકાયત અને ત્યારબાદ તેમને gujarat બોર્ડર પાર કરાવીને પોલીસ gujarat પાછી આવી, આ તમામ ઘટનાક્રમને ધ્યાનમાં રાખીને હવે સંકલન સમિતિ પણ જે છે તે પોતે સાયલેન્ટલી એક પોતાની એક અલગ પ્રકારની રણનીતિ જે છે તે બનાવવા માગી રહ્યું છે કે તે જાહેર ના જાહેર ના થાય અને પોલીસ સુધી કે પ્રશાસન સુધી આ વાત ના જાય, જેથી કોઈની પણ આગામી દિવસોમાં જે છે આવી પ્રકારની અટકાયત ના જોવા મળે અને જેના થકી આંદોલન જે છે તે ઉગ્ર અને એક હિંસાત્મક આંદોલન થઈ જાય તેવા પ્રકારનું પગલું ના ભરાય, જેના થકી એક સાયલેન્ટલી હવે જે છે તે પોતાની રણનીતિઓ બનાવીને દેશભરમાં આંદોલનને જે છે તે પહોંચાડવા માંગી રહ્યા છે. જનક.
બિલકુલ, આ એક મોટી વાત કરીએ છીએ. આપની પાસે ફરીથી આવીશું હિતેન, તો આભાર. તો જે વાત જે થઈ રહી છે કે હાલમાં અલગ અલગ રણનીતિ પર કામ કરવામાં આવી રહ્યું છે અને એક મહાસંમેલન પણ થઈ રહ્યું.